જે યુદ્ધ ધર્મ અને અધર્મ વચ્ચે હતું, તે રણભૂમિ દેવો અને માનવોના અંતિમ વ્યવહારનું સાક્ષી બની હતી. આજે આપણે એની છેલ્લી ઘડીઓ અનુભવીશું, જ્યાં વિજયની ઘોષણા પાછળ છુપાયેલું છે અંતહીન શોક અને જ્યાં શ્રી કૃષ્ણનો વિદાય છે. આખી માનવતા માટે એક દિવ્ય સંદેશ છે કે ભગવાન પાછા ફરતા નથી, બસ એમના ચરણના નિશાન રહી જાય છે કાલચક્રના રણમાં. કુરુક્ષેત્રનું યુદ્ધ 50 દિવસોથી પણ વધુ ચાલ્યું હતું અને હવે સમય હતો આખરી ઘડીનો, જ્યાં ન્યાય અને અધર્મ વચ્ચેના અંતિમ તબક્કામાં શસ્ત્રોથી નહીં પણ સંસ્કારો, કરુણાની છાયાઓ અને ભગવતી વિદાયની ગુંજ સાથે નિર્ણય થવાનો હતો. શરૂઆત થઈ ત્યારે હૃદયમાં ક્રોધ, ઘૃણા અને રાજસિક ભાવના ભરેલી હતી. પણ હવે જ્યારે દરેક મહાયોદ્ધાઓ ધરતી પર લોહીની નદીઓ વહાવી ચૂક્યા હતા, ત્યારે રહી ગઈ હતી માત્ર શૂન્યતા. અર્જુન પોતાના ગાંડીવને પીઠ પર રાખી અને કૃષ્ણ તરફ જોઈ રહ્યો હતો, જેમ કોઈ પુત્ર પોતાના પિતા તરફ આખરી વાર જોવા ઈચ્છે છે. એ શ્રી કૃષ્ણને ખબર હતી કે તેમનો અવતાર પૂર્ણ થવાનો છે અને હવે એ કાળની કરાળ પાંખોમાંથી ધીમે ધીમે દૂર જવાની હતી. યુદ્ધના અંતે જયદ્રથ, દુર્યોધન, કર્ણ, શકુની અને ભીષ્મ પિતામહ જેવા મહાન યોદ્ધાઓ પૃથ્વી પર રહી ગયા હતા, માત્ર સ્મૃતિ રૂપે. અને પાંડવો જીત્યા છતાં હાર્યા જેવા લાગતા હતા. પાંચ ભાઈઓની આંખોમાં શાંતિ ન હતી, માત્ર એક અવ્યક્ત ખાલીપો હતો. કૃષ્ણે પાંડવોને કહ્યું કે જેમ રાત્રિ પછી સૂર્યોદય આવે છે, તેમ અધર્મ પછી ધર્મનો વિજય થાય છે. પણ એ વિજય કેવળ બહારનો નહીં, પણ અંદરનો પણ હોવો જોઈએ. પાંચાળના ખંડેર જેવા કિલ્લા પર દ્રૌપદી ઊભી હતી અને એના ચહેરા પર વિજય ન હતો, પતિઓ માટે એક દુઃખદ સુમનાવત ચિંતન હતું. પાંડવો હસ્તિનાપુર પર રાજ કર્યું, પણ આત્મા ક્યારે રાજી ન રહી. અને એ વચ્ચે દુષ્ટધુમ, સત્યકી અને અશ્વત્થામાની ગાથાઓ પણ સમયના વહેણમાં ઝંકારી રહી હતી. પરંતુ બધાથી ભયાનક ક્ષણ એ આવી જ્યારે શ્રી કૃષ્ણ પોતાની યાદવી જાતિનો નાશ જોઈ રહ્યા હતા. પ્રભાસ ક્ષેત્રમાં કેવળ ઉદ્ધવ, દારૂક અને સાત્યકી જેવા થોડા વિશ્વાસુ સાથે રહી ગયેલા કૃષ્ણ યાદવના અંત પછી એકાંતમાં જવાની તૈયારી કરી અને પોતાનું સુદર્શન ચક્ર વિદાય આપીને ધરેત પર મૂકી દીધું.
એ સંકેત હતો કે દેવતાઓ પણ એક દિવસ વિરામ લે છે. અંતે જંગલમાં બેઠેલા કૃષ્ણના પગમાં જરા નામના ભીલનો તીર વાગ્યો અને એ ક્ષણે શ્રી કૃષ્ણનું મૂર્છિત શરીર ધીમે ધીમે પૃથ્વી સાથે એકરૂપ થવા લાગ્યું. દેવોનું અવતરણ અંતે પુનઃ અવકાશમાં વિલન થયું અને ધરતી પર રહી ગઈ હતી માત્ર ગાથા. વેદ, પુરાણો અને શ્રદ્ધાની કથાઓમાં જીવન લાવતી ગાથા. પાંડવો પોતાનું રાજ્ય ત્યજી હિમાલય તરફ પ્રસ્થાન યાત્રાએ ગયા અને એક પછી એક યમલોક તરફ આવ્યા. અંતે યુધિષ્ઠિર મહારાજ પણ સ્વર્ગ પહોંચ્યા, જ્યાં ધર્મરાજા રૂપે તેમનું ધ્યેય પૂર્ણ થયું. આખી મહાભારત એક ગુર્જર ક્ષેત્રની જેવી સાહિત્યિક સૃષ્ટિ બની ગઈ. અહીં ન કેવળ યુદ્ધ હતું, પણ સંબોધનની રચના અને વિદાયનું સાહસ પણ હતું, જેમાં શ્રી કૃષ્ણનો વિદાય એ સિદ્ધિ હતી કે જ્યારે દેવતાઓ માણસોની વચ્ચે ચાલે છે ત્યારે પણ તેમને મૌન છોડી દેવું જોઈએ, જેથી સમય જતાં તેનો પડઘો પડે. અને આજથી વર્ષો બાદ પણ જ્યારે કોઈ માણસ પોતાના જીવનમાં સત્ય સામે લડશે, ત્યારે કૃષ્ણની વિદાય એ ગાથા તેની આત્મામાં ફરી ઉઠશે અને એ સમજી જશે કે જીવનમાં વિજય કે હાર નહીં, પણ કર્મ અને કરુણાનું અંતિમ ગીત છે સાચી મહાભારત. આ અંતિમ ભાગમાં આપણે મહાભારતના યુદ્ધની આખી પ્રક્રિયાનો અંત જોઈશું, જ્યાં ધર્મયુદ્ધના નામે જીવન લોહીમાં ડૂબેલા હોય છે, જ્યાં પાંડવોની વિજયપથ પર પણ દુઃખની ધૂંધ છે અને કૌરવોના નાશ સાથે પણ મનુષ્યતાના અનેક પ્રશ્નો અજવાળે આવે છે. દ્રૌપદીના વિક્રમથી લઈને અશ્વત્થામાની છેલ્લી ક્રૂરતા સુધી, ભીમ અને દુર્યોધન વચ્ચેના ગદા યુદ્ધથી લઈને યુધિષ્ઠિર સંસારને શીખવેલા ન્યાયના પાઠ સુધી. પણ સૌથી વધારે આ ભાગ છે શ્રી કૃષ્ણના વિરાટ વિદાયનો, જ્યાં ભગવાન પોતે જ નશ્વર બની જાય છે, જ્યાં સંસારમાં સત્યનો છેલ્લો સ્તંભ પણ ધીમે ધીમે વિલય પામે છે. કૃષ્ણનું પ્રયાણી ત્યાગ, યાદવોનો નાશ, દ્વારકા નગરીનું પતન અને કાલચક્રનો અંતિમ વળાંક, જે બતાવે છે કે ભગવાનના અવતાર પણ સમયમાં બંધાયેલા હોય છે. આ બધી ઘટનાઓના પરિપાક દ્વારા આપણને મળે છે એક અંતિમ શીખ કે સંસારનું સૌથી મોટું રહસ્ય છે અંત, અને કૃષ્ણ પણ તેની.